હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે std 7 subject English એટલે કે dhoran 7 વિષય અંગ્રેજીનું sem 2નું unit number 3, Today comes every day. તો ટુડે એટલે મિત્રો આજે થશે, કમ્સ એટલે આવવું અને એવરી ડે એટલે દરરોજ, બરાબર? આજે રોજ આવે છે, જેની સરસ મજાની સમજૂતી સાથે સાથે ભાષાંતર અને જુદી જુદી જે એક્ટિવિટીઝ છે એનો આપણે અભ્યાસ કરવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરશો. તો જોઈએ મિત્રો, unit number 3, Today comes every day. Today એટલે આજે, કમ્સ એટલે આવવું, એવરી ડે એટલે દરરોજ, બરાબર? દરરોજ, આજે રોજ આવે છે. તો એમાં આપણે એક્ટિવિટી 1 જોઈએ. એમાં એ સિંગ this poem, બરાબર? આ જે પોયમ આપને આપવામાં આવેલી છે એ તમારે ગાવાની છે. તો મિત્રો, સાથે સાથે આપણે એમનું શું જોવાનું છે? ભાષાંતર પણ જોવાનું છે, બરાબર? ખાલી ગાવાની તો નથી, સાથે ભાષાંતર બી જોવાનું છે. તો my dog listens to me when I talk. તો અહીં લખેલું છે મિત્રો, જો, my dog listens to me when I talk. એનું ઉચ્ચારણ પણ છે, જો, my dog listens to me when I talk, એટલે કે જ્યારે હું બોલું છું, I talk હું બોલું છું, લિસન એટલે કે સાંભળવું, my dog એટલે મારો કૂતરો, વેન એટલે ત્યારે. તો જ્યારે હું બોલું છું ત્યારે મારો કૂતરો સાંભળે છે. He goes with me for a walk. He goes with me, with me એટલે કે મારી સાથે, ફોર અ વોક એટલે કે ચાલવા માટે, તે મારી સાથે ચાલવા આવે છે. મિત્રો, આગળના જે યુનિટ છે એના તમારે વિડીયો જોવાના બાકી હોય કે પછી તમારે બીજા વિષયના વિડીયો જોવા હોય, બરાબર? તો આ બધા જ વિષયના વિડીયો તમને ફ્રીમાં મળવાના છે, બરાબર? તો ક્યાંથી મળશે? તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને બધું જ મળશે, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પરીક્ષામાં ઉપયોગી પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી ગણિત જયસરના વિડીયો, ગુજરાતી મિત્રો આ રીતે વિડીયો મળેલા છે. વિજ્ઞાન ફેનિલ સર, સામાજિક વિજ્ઞાન પરેશ સર, બરાબર, હિન્દી, સંસ્કૃત, ઇંગ્લિશના વિડીયો આ રીતે પ્રાપ્ત થશે. તો પાઠવાઇઝ વિડીયો જોઈ શકો અથવા શાળા મિત્રની અંદર પણ છે. ચલો આગળ જોઈએ. When I sleep he is sleepy too. એટલે કે જ્યારે હું સ્લીપ એટલે ઊંઘું, જ્યારે હું ઊંઘું છું તો he is sleepy two એટલે કે તેને પણ, ટુ એટલે પણ, તેને પણ ઊંઘ આવે છે. He does everything I do. He does everything, everything એટલે દરેક વસ્તુ તે કરે છે. તો હું જે કરું છું તે દરેક તે કરે છે, એટલે કે તે બધું જ કરે છે. He has eyes that always show. He has eyes એટલે કે આંખો, that always show, તેની આંખો હંમેશા, શો એટલે દર્શાવવું, રજૂ કરવું, તો દર્શાવે છે. He knows everything I know. He knows everything I know એટલે કે હું જે જાણું છું, નોઝ એટલે જાણવું, તે બધું જ તે નો એટલે કે જાણે છે. તેની આંખો હંમેશા દર્શાવે છે કે હું જે જાણું છું તે બધું જ તે જાણે છે. When I speak he always minds. એટલે કે જ્યારે હું સ્પીક એટલે વાતો કરું છું, he always એટલે કે તે હંમેશા, માઇન્ડ્સ સાંભળે છે. He shares with me the things he finds. એટલે કે તેને જે વસ્તુઓ મળે છે તો મારી સાથે શેર કરે છે, મને આપે છે. આગળ, When other people say I am bad. Bad બગડેલો, બરાબર. અધર પીપલ બીજા લોકો, તો જ્યારે બીજા લોકો મને બગડેલો કહે છે, સે એટલે કહેવું, તો he hangs his head and looks so sad. Sad એટલે ઉદાસ, લુક એનો જે ચહેરો છે, દેખાવ છે, ઉદાસ થઈ જાય છે એમ. તો હી હેંગ્સ his હેડ એટલે કે માથું છે નમાવી દે છે, એન્ડ લુક્સ સો સેડ અને તે ઉદાસ લાગે છે, એટલે કે તે તેનું માથું નમાવી કેટલો ઉદાસ લાગે છે. He cuddles up and licks my hands. જો he cuddles up and licks my hand, તે લાડ લડાવી મારો હાથ ચાટે છે, my hand મારો હાથ. And tells me he can understand. અને મને કહે છે કે તે સમજી શકે છે, મારી ફિલિંગ છે એ પોતે સમજી શકે છે. B, write who does what with the help of the poem. તો I and the dog. તો when talk તો he listen, walk walks, sleep તો સ્લીપ્સ, નો નોઝ, માઇન્ડ્સ તો માઇન્ડ એન્ડ ફાઇન્ડ્સ તો સ્પીક. ત્યાર પછી મિત્રો આવશે એક્ટિવિટી 2.
Work in groups of four. First read the dialogue and then enact it. બરાબર, તમારે મિત્રો આ ગ્રુપમાં બેસી અને સરસ મજાનું આમનું શું કરવાનું છે? ડાયલોગ છે વાંચવાના છે. તો Chimanlal is a doctor. તો અહીં લખેલું છે જો, Chimanlal is a doctor. Chimanlal એક ડોક્ટર છે. અ એટલે મિત્રો એક વસ્તુ બતાવશે, બરાબર. Jethalal and Pethalal are his neighbours. Jethalal and Pethalal are his neighbours એટલે કે જેઠાલાલ અને પેથાલાલ તેમના નેબર્સ એટલે પાડોશીઓ છે. They are at Chimanlal's dispensary. They are at Chimanlal's dispensary એટલે કે તેઓ ચિમનલાલના ડિસ્પેન્સરી એટલે કે દવાખાને છે. Chimanlal is advising them. Chimanlal is advising them એટલે કે ચિમનલાલ તેમને એડવાઇઝ એટલે કે સલાહ છે એ આપી રહ્યા છે, તેઓને સલાહ આપી રહ્યા છે. ચિમનલાલ સલાહ આપે છે. જો, Jethalal start doing exercise. શું કહે છે? Jethalal start doing exercise એટલે કે જેઠાલાલ તમે સ્ટાર્ટ એટલે શરૂ કરી દો, બરાબર. શું? એક્સરસાઇઝ એટલે કસરત કરવાની. જેઠાલાલ તમે કસરત કરવાની શરૂઆત કરી દો. Jethalal, but doctor I can not get up early. But doctor I can not get up early. Early એટલે વહેલું. પણ ડૉક્ટર હું વહેલો ઉઠી શકતો નથી. I can not get up early. હું વહેલો ઉઠી શકતો નથી. તમે કહી દો એક્સરસાઇઝ શરૂ કરી દો, પણ હું વહેલો ઉઠી શકતો તો હોવો જોઈએ ને, પણ હું વહેલો ઉઠી શકતો નથી. Chimanlal, you can do exercise any time. એટલે કે you can do તમે કરી શકો છો, એક્સરસાઇઝ એની ટાઈમ એટલે કે તમે ગમે ત્યારે કસરત કરી શકો છો. Skipping and walking are good for you. Skipping એટલે મિત્રો કૂદવું થાય, તો દોરડા જે કૂદતા હોય તે, એન્ડ એટલે અને, વોકિંગ એટલે ચાલવું, આર ગુડ ફોર you તમારા માટે સારું છે. તો દોરડું કૂદવું અને ચાલવું તમારા માટે સારું છે. Jethalal, walking? I will go for a walk. Walking? I will go for a walk. ચાલવું? હા, હું ચાલવા જઈશ. Pethalal, I will join you. I will join you એટલે કે હું તમારી સાથે જોડાઈશ. પેથાલાલ પણ કહે છે હું તમારી સાથે જોડાઈશ તમે ચાલવા જશો તો. Chimanlal, that's is fantastic Pethalal. That's fantastic Pethalal એટલે કે તે ઉત્તમ છે, ફેન્ટાસ્ટિક બહુ સરસ કહેવાય. You can join him in daily walks. You can join him in daily walks એટલે કે તમે દરરોજ ચાલવામાં તેમની સાથે જોડાઈ શકો. ડેઇલી એટલે દરરોજ અને વોક્સ એટલે ચાલવું અને જોઈન્ટ એટલે જોડાવવું. But can not join him for a tea. But can not join પરંતુ તમે જોઈન્ટ નહીં થઈ શકો, હિમ ફોર ટી એટલે કે ચા પીવા માટે, પણ તેમની સાથે ચા પી શકો નહીં. તમે એમની સાથે ચાલવા માટે મદદરૂપ થઈ શકો છો, જોડાઈ શકો છો, પરંતુ તમે ચા પી શકતા નથી.
Pethalal, Doctor, tea is not harmful and you know. Doctor, tea is not harmful. Harmful હાનિકારક નથી. એન્ડ you know, તમે જાણો છો. ડૉક્ટર, ચા છે એ હાનિકારક નથી અને તમે જાણો છો. Chimanlal, Pethalal, you can take tea. You can take tea. Pethalal, તમે ચા લઈ શકો છો. You can not take tea with sugar. You can not take tea with sugar એટલે કે તમે ખાંડવાળી ચા લઈ શકો નહીં. તમે ચા લેવાની કોણ ના પાડે છે, બરાબર? પણ ખાંડવાળી ચા નહીં લઈ શકો. Pethalal, can I take sugar with milk? Can I take sugar with milk? શું હું દૂધ સાથે ખાંડ લઈ શકું ખરા? Chimanlal, no sugar at all. ના, ખાંડ તો જરાય નહીં, ક્યારેય ખાંડ નહીં લઈ શકો. આફ્ટર અ વીક, એક અઠવાડિયા પછી, after week. Jethalal, Pethalal and their friends Mister Chaudhary are in the park nearby their society. એટલે કે થોડાક એક અઠવાડિયા પછી Jethalal, Pethalal and their friends એટલે કે તેમના મિત્રો Mister Chaudhary are in the park near their societies એટલે કે જેઠાલાલ, પેથાલાલ અને તેમના મિત્ર શ્રી ચૌધરી તેમની સોસાયટી પાસે નેબર નજીક આવેલા બગીચામાં છે. પાર્ક એટલે બગીચો. Mister Chaudhary, what's a surprise! What's a surprise! આશ્ચર્ય. It is only 7 o'clock 30 minute in the morning and Jethalal is out for a walk. It's only 7 o'clock 30 minute in the morning and Jethalal is out for a walk. એટલે કે હજી તો સવારના ફક્ત, it's only ફક્ત 7:30 થયા છે અને જેઠાલાલ ચાલવા માટે બહાર આવી ગયા. જેઠાલાલ, ચૌધરી સાહેબ, ચૌધરી સાહેબ એટલે કે ચૌધરી સાહેબ, not only today, not only today એટલે કે આજે જ નહીં, ઓનલી આજે જ નહીં. Jethalal goes for a walk every morning. Jethalal goes for a walk every morning, બરાબર? એટલે કે જેઠાલાલ રોજ સવારે ચાલવા જાય છે, ખાલી એક દિવસ નહીં. Mister Chaudhary, every morning? Mister Chaudhary કહે છે, એવરી મોર્નિંગ, દરરોજ? You were not here yesterday. You were not here yesterday. રોજ સવારે કે એવરી મોર્નિંગ રોજ સવારે. You were not here yesterday, ગઈકાલે તમે અહીં જ નહોતા. જેઠાલાલ, હમ. Jethalal, yesterday I got up late. હું કે છે એ કે ગઈકાલે જ નહોતા તમે? તો કે yesterday I got up late. હા, ગઈકાલે હું મોડો ઉઠ્યો હતો. લેટ, અપ લેટ, બરાબર, મોડો ઉઠ્યો હતો. But I came here for a walk the day before yesterday. Angrily, ગુસ્સેથી. શું કહે છે? But I came here for a walk the day before yesterday. એટલે કે પણ હું ગઈકાલના આગલા દિવસે અહીં ચાલવા આવ્યો હતો, ગઈકાલના આગલા દિવસે. Mister Chaudhary, Mister Chaudhary, Jethalal walked here, is walking here and Jethalal will walk here tomorrow. શું કહે છે? Mister Chaudhary, Jethalal walked here, is walking here and Jethalal will walk here tomorrow. ગુસ્સામાં, શ્રી ચૌધરી, જેઠાલાલ અહીં ચાલ્યા, અહીં ચાલી રહ્યા છે અને જેઠાલાલ આવતીકાલે અહીં ચાલશે. Not only tomorrow, the next day and the next. બરાબર, આવતીકાલે જ નહીં, પછીના દિવસે અને તે પછીના દિવસે, એટલે દરરોજ અહીંયા ચાલશે હવે એમ. Mister Chaudhary, Oh, Jethalal walks in the morning. Oh, Jethalal walks in the morning, એટલે કે ઓહો, જેઠાલાલ સવારે ચાલે છે. Pethalal drinks tea without sugar. Pethalal drinks tea without sugar. Pethalal ખાંડ વિનાની ચા પીવે છે. ચિમનલાલ કા જાદુ. ચિમનલાલ કા જાદુ એટલે કે ચિમનલાલનો જાદુ. આગળ, Pethalal in a bad mood. In a bad mood, ખરાબ મિજાજમાં. ચૌધરી સાહેબ એટલે કે ચૌધરી સાહેબ. Not only tea, not only tea, ફક્ત ચા જ નહીં. Yesterday I drank lemon tea without my favourite sugar. શું કહે છે? Yesterday I drank lemon tea without my favourite sugar. ગઈકાલે મેં મારી ગમતી ભાવતી ખાંડ વિનાની, બરાબર, વિધાઉટ એમના વિનાની, લેમન ટી, લીંબુવાળી ચા પીધી, બરાબર, જેને મિત્રો ઉકાળો, કાવો કહેતા હોય ઘણા. I think I will not drink or eat anything with sugar. શું કહે છે? I think I will not drink or eat anything with sugar. મને લાગે છે કે, બરાબર, મને લાગે છે કે, I think, મને લાગે છે કે હું ખાંડવાળું કંઈ પણ ખાઈશ કે પીશ નહીં. ડ્રિંક એટલે પીવું અને ઈટ એટલે ખાવું. Mister Chaudhary, It's okay friend. It's okay friends. બરાબર, ઠીક છે મિત્રો. I will join you. I will join you. હું પણ તમારી સાથે જોડાઈશ. We will all enjoy your specialty and your morning walk. એટલે કે will all enjoy your specialty and your morning walk, એટલે કે આપણે સૌ તમારી ખાસ ચા, સ્પેશિયલ્ટી અને તમારું સવારનું ચાલવાનો આનંદ લઈશું. એક્ટિવિટી મિત્રો 3 આવ્યા છીએ, બરાબર. એક્ટિવિટી આપણે કેટલામી નંબરની કરવાની છે? તો કે ત્રીજા નંબરની છે, કરવાની છે. તો જો એ read about an artist in the school. તો Mrs Dorwani is a different type of artist. Mrs Dorwani is a different type of artist, એટલે કે શ્રીમતી દોરવાણી એક જુદા પ્રકારના આર્ટિસ્ટ એટલે ચિત્રકાર છે.
She can draw whatever we ask her to draw. એટલે કે she can draw whatever we ask her to draw. આપણે જે કહીએ, બરાબર, તે તેઓ દોરી શકે છે. She can even draw a sentence. She can even draw a sentence, એટલે કે તેઓ એક વાક્ય પણ દોરી શકે છે. Today she is in Navagam Primary School. Today she is in Navagam Primary School, કે આજે તેઓ નવાગામ પ્રાથમિક શાળામાં છે. ચાલો, વર્ક ઇન ગ્રુપ, ગ્રુપમાં કાર્ય કરવાનું છે. Read the table, find out what the student said and what Mrs Dorwani drew. ચલો, student said Mrs Dorwani drew, દોરે છે, બરાબર. સ્ટુડન્ટ કહેશે એ પ્રમાણે દોરશે. A bike with a roof, બરાબર, છાપરા સાથે બાઇક દોરવાનું છે, બરાબર, તો દોરેલું છે. વોક, વોક દોરેલું છે. આઈ એમ વોકિંગ, હું ચાલી રહ્યો છું, જો મિત્રો, બરાબર. આઈ વોકડ યસ્ટરડે, ગઈકાલે ચાલેલો છું, એટલે ગઈકાલનું, પછી તો લીટી સીધી. I will walk tomorrow, એટલે અત્યારે કંઈ નથી કરેલું, પછી નેક્સ્ટ ટાઈમ હું ચાલવાનો છું. I walk every day, મિત્રો, આ દરરોજ, એક દિવસ, બીજો દિવસ, આ ત્રીજો દિવસ, every day. He is watching TV, TV જોઈ રહ્યો છે. He watched TV last night, છેલ્લી ગઈકાલે જોયું હતું, આજે નથી જોયું. He will watch TV, એ પછી જોવાનો છે TV. He watch TV every day, દરરોજ જોવે છે, જો દરરોજ, ડે બાય ડે. ખ્યાલ આવે છે? આવી રીતે તમારા શિક્ષક પાસેથી વધુ માહિતી મેળવી શ્રીમતી દોરવાણી જેવા ચિત્રો દોરતા શીખો. બે બેની જોડીમાં વાક્યો અને ચિત્રોની રમત તમે મિત્રો કરી શકો છો. C, read the sentence about Mrs Dorwani. If the sentence show daily activities, write daily. If the sentence show regular activities, write regular. And if the sentence show habitual activities, write habit. તો જોઈએ પેલું, she gets up early in the morning, તો daily. He often draws picture at noon time, habit. She always draws with her left hand, habit. She visits schools in her area every Tuesday, regular. She never takes part in the painting exhibition, habit. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આવશે એક્ટિવિટીઝ નંબર 4, તો જેની ચર્ચા આપણે નેક્સ્ટ ટાઈમ કરીશું. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી તમને આવા વધુને વધુ વિડીયો પહોંચાડી શકાય. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.